શકાય. આપણે ખુદ જ નથી બદલી શકીએ, આપણાથી તો બદલ્યા તો શું લોકોને સુધારી શકશું આપણે? હમ સુધારશું? હમ બધા પંખીડા ભેગા થઈને એક દી ઉડી જશું. હમ તો ભેગા થઈ તે મણી લઈને જી કરવા આયા. હમ આ મનુષ્ય દેહ મળ્યો હોય, ચોર્યાસી લાખ યોનીમાં ભટકી ભટકીને આપને આ મળ્યો હોય કે આપને સ્વને ઓળખવા માટે એવા જીવનમાં ગુરુ મળ્યા, એવો પરિવાર મળ્યો, એવો સમાજ મળ્યો, હે બધું જ આપને મળ્યું હોય. હવે કેવું દુઃખ એમ કહો? હમ પૈસો જ સુખ માનતા હોય ને તો આપણી વ્યાખ્યા ખોટી હે. જરૂર છે, પણ સુખ માટે પૈસાની જરૂર નથી ને. હમ કેટલો કેટલો એનો કોઈ સંતોષ એ નથી. જેમ આવે એમ આવે એમ શું થાય? પણ જેમ આપણે અંદર ઉતરશું ને એ સ્વને ઓળખશું ને, આપણી અંદર આ બધા ચોર બેઠા એમાંથી નીકળ્યા પછી આપણે ધની જઈ, અમીરે જઈ. હમ પૈસો ખૂટે નહીં. જેને મૂક્યા સૃષ્ટિ ઉપર ને ભૂખ્યા હુવા નહીં દે. દેશે દેશે પંખીડાય નથી હોતા તો આપણા જીવને દેશે કે? હમ ગમે ત્યાંથી આવી જશે. પણ આપણે બહુ જ ભેગું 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 કરવાની આદત હે. હમ આદત જ હે. પોતા હારું જીવ્યા નહીં ને પાછળની પેઢી હારું ચિંતા કરી રહ્યા કે છોરાનું ભેગું કરી દે. બધા જ ઈ કરી રહ્યા. અત્યારે મળો છોરાને ભણાવી શું કરવા રહ્યા આપણે? તો પછી ના ભણાવાય ને. હમ ભણાવી શું કરવા રે? એ ભણાશે ને એ કમાશે. તો આપણે એ કમાઈ રહ્યા, વાપરો, દાન પૂન કરો, કેટલું ખપે એમાં? કેટલું ખપે? ખપે? હમ દાન કરો તો સુપાત્રને જોઈને કરો. હે જમણા હાથે કરો તો ડાબા હાથને ખબર ના પડે. પણ આપણે તો નમ નમ ના લખાવાય. નમ તો કે ના હોય? હમ આ તો દેહના નામ હે ને, પંદર છે એનું નામ છે. હમ હમ બધું જી છે નમ પાછળ દોડે ને. હમ નમથી બીક લાગી હોય. નમ તો ફઈએ પાડી હોય, ફઈબાઈ હે એને જ પાડી હોય ને કે ખપે? નમ તો ના ખપે, બોલાવાય કેમ? એ નમ એ પણ આપણે નમમાં શું થઈ ગયા? ગરી ગયા ઈ. હમ કેટલું મસ્ત નામ હે, જોતા એની છોકરીનું, એ છોકરાનું કેટલું મસ્ત નામ હે. હજી નામ ને પકડી રાખ્યું હોય તો અંદરવાળાને કેમ આપણે ઓળખી શકશું? હમ હેલું છે, કઈ નથી કહેતા આપને. કેરા હવાર ચાર વાગે ઉઠો, ધ્યાન સમાધિ કરો, કેરા ગુરુદેવ આપને કઈ આટલું કરશો ને આપોઆપ તમે ત્યાં બહી જશો, કેવું એ નહીં પડે. શરીર તમારું ઓટોમેટિક મંદિર તરફ ભાગશે બેહવા માટે. સમય મળી જશે પુષ્કળ. કામ કરવા કેવો સમય મળી જાય? મળી જાય ને. હમ હમણાં ક્યાંક જવું હોય ને જન્મ તો ત્રણ વાગે ઉઠી જાય, પણ કાલ માળા કરવા ઉઠજો ત્રણ વાગે ઉઠાશે? શું કરવા?
હમ સ્વીકારી જ રહ્યા ને આપણે બધા. હમ કાલ સવાર ત્રણ વાગે મહાબળેશ્વર અહીંયાથી બસ ઉપડનારી, નામ લખાવો કેવા લખાઈ જશે? હે, લખાઈ જશે ને? પણ કાલ સવારે ત્રણ વાગે બધાને ઉઠીને જાપ કરવાના, તો એ કેવું લાગશે?
મોડું હું તો તમને નહીં ઉઠાય.
હે, લગ્નમાં તો હુતાય નથી ને.
હવે દીકરા હજી મોડું દોઢિયાળા રમે, પણ હવે જન્મ કોઈ રહી ન જાય.
ના રહી, ના રહી જાય, રહી જાય તો ગાડી લઈને જાય. હે, જઈ જ રે ને. એટલા માટે કેરા કે તમે શરીરને તો બધે જવું પડશે એની હાજરી દેવા, પણ મનને તમે એવું નમ તરબોળ કરી દો ને કે ગમે ત્યાં જાઓ પણ અંદરનો આનંદ, હુવો બેહો ખાતે પીતે એ તમારું ચાલુ જ રહે અવિરત. બસ એ અભ્યાસ કરવાનો હોય આપણે. હમ હોઈ ગયા હોય તો હુતાવાળો હોઈ ગયો દેહ, દ્રષ્ટા સાક્ષી ભાવે જોવાનું હોય. આ કામ કોણ કરેલું ઘરમાં? હમ આપણે એમ કે ગુરુદેવ પરમાત્મા કામ કરેલા, મારાથી ના થાય તો થાકી કેમ રહી રહ્યા તો? હે, તો તો પછી કામ નથી કરતા. કામ તા દેહ જ કરેરો, પણ અંદર બેઠો ને જે તત્વ એ સાક્ષી ભાવે જોવેરો ને આપને એવી શક્તિ આપેરો, હિંમત આપેરો. કામ તા દેહને જ કરવાનું હોય, પણ આપણે એટલા હારું ગુરુદેવ ગુરુદેવ હાલો હાલો એટલા હારું કહી રહ્યા, હાલો તમે કરજો, અમારથી શું થશે? હમ બસ ઈ તો ગુરુદેવ કર્યું, ગુરુદેવ ના કરે, આપણે જ કરવાનું એ આપને કરાવેરા એવી પ્રેરણા દેરા આપને. હમ સાક્ષી સ્વરૂપે એ જોવે જ રહ્યા અંદર કે આપણે દેહથી કેવા કર્મ કરી રહ્યા કરી રહ્યા એને એક એક ખબર હે, ખબર હે? એ સાક્ષી રૂપીને ઓળખી જાય તો આપણે તરત જ પહેલો શબ્દ શું નીકળે? ક્ષમા કરજો, મેં જીવનમાં ઘણી ભૂલો કરી નાખી. હે, એ જોવેરો ઈ બોલેરો, આપણે શું બોલી હકી? બોલી હકી? ના બોલાય. હમ બોલાય? આ ગંગામાં આવી રહ્યા ને એટલું તો આવડી ગયું કે ભૂલથી ને ત્યાં સ્વીકાર ભાવ આવી ગયો હોય કે ખરેખર આ દેહથી ભૂલ થઈ ગઈ હો. હે, મારો કોઈ એવો ભાવ નતો કે હું તમને તકલીફ આપું, પણ ક્યાંક માધ્યમ બન્યા હશું. બસ એ સમજવાનું. એવું ના હોય કે ભક્તિ કરે એનાથી ભૂલો ના થાય, ભૂલો થાય, પરમાત્મા એમને પણ માધ્યમ બનાવે ને, દેહ તો છે જ ને, નથી? હમ એટલે બહુ જ સરળ એ, સરળ ને સહજ. જો ગુરુદેવ કેરા એમ કરતા જશું ને તો હે કેવું ઉતાવળમાં જવાબ દેવાઈ ગયો, કરતા હોય એનાથી દેવાય ને. હે, કંઈ જ નથી કરવું, કંઈ જ નહીં, બસ પ્રેમ આપવા માટે હું આ પરિવારમાં આવી આવું. હે, એક વહેતું ઝરણું હું બધાને પ્રેમ આપી શકું, બસ એટલું જ. એમ ખુલ્લા દિલથી બોલજો, ઘરે હોય ને મસ્ત આનંદથી કે પરમાત્મા આ પરિવારમાં તમે સૃષ્ટિ ઉપર મને પ્રેમ કરવા માટે મૂકીએ, હે હું બધાને અવિરત પ્રેમ આપી શકું. હમ પણ મેં કર્યો ને મને ના મળ્યો, બસ ત્યાં દુઃખી થઈ રહ્યા. હમ થઈ રહ્યા ને? હું કેટલું મસ્ત અમારે હાઉન રાખું પણ એ મન ના રાખે. હું કેટલું મારા દેરાણી હારું કરું પણ એ મારે હારું ના કરે. તો એવું આપણું ભણાવવામાં નથી આવ્યું. આવ્યું એ કે સિલેબસમાં? હે આવ્યું એ આઉટ ઓફ સિલેબસ છે, જાતે ઊભો કર્યો હોય આપણે. બાકી આપણા બાપે તો આટલું જ શીખવાડ્યું હે. હમ તારી સાથે જોડાયેલા ને એ તારા કર્મને આધીન જોડાયેલા, એ તારા કુકર્મ બંધનમાંથી મુક્ત થવા માટે એ બધા માધ્યમ બન્યા. એટલું જ વિચારી લેશું ને તો કોઈ દિવસ નણંદ ભોજાઈ દેર કે દેરાણી સાસુ સસરા આપને કોઈ દિવસ ખરાબ લાગશે જ નહીં, કોઈ દિવસ નહીં લાગે. હમ બસ મારા કર્મને આધીન આ પરિવારમાં મને પરમાત્મા ગુરુદેવે જન્મ આપ્યો હોય, શું કરવા? કે મારે પૂરું કરવાનું. હમ તો તમને કોઈ દિવસ કોઈ વ્યક્તિ પ્રત્યે અભાવ નહીં થાય અને પ્રભાવ એ નહીં થાય. હમ બસ પ્રેમ, પ્રેમ. મને મારા ગુરુએ શું શીખવાડ્યું હે? બસ પ્રેમ આપવાનો. શું પ્રેમ જ આપવો. ગુસ્સો આવે, બધું આવશે, શરૂઆતમાં બધું જ આવશે, ઈર્ષા, રાગ, દ્વેષ, અહંકાર બધું ધીમે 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 નીકળતું જશે. પ્રેમ આગળ કોઈની તાકાત નથી કે આ ટકી રહે. હે પ્રેમ નથી ત્યાં જ આ બધું થાય રહ્યું ને. હમ અપેક્ષાની નિસ્વાર્થ. જો આપણે સંસારના સુખ માટે ભક્તિમાં જોડાશું ને તો પરમાત્મા એ દેશે. એનાથી વિશેષ કરવા માટે આ ગતગંગા આપણા માટે બાપે ઊભી કરીએ. હે એનાથી વિશેષ નવી માં ના કરવી પડે. હમ સારું, તમે અપેક્ષા રાખશો, દાન પુણ્ય કરશો તો આવતા બજીયોની જન્મ લેશું આપણે. હમ સારી ઉચ્ચ કોટીમાં મળશે. પણ આપણે તો એના શબ્દો હતો કે નવી માં ના કરવી પડે, તો એનું જ્ઞાન તો કેવું હોય વાલા. પછી નવી માં ના કરવી એનું તો જ્ઞાન થોડું કઠિન હોય ને, પછી સરળ થઈ જાય. અને કરાયા વાળા ઈ, કર્યા વાળા ઈ, બોલ્યા વાળા ઈ, સાંભળ્યા વાળા ઈ, તો આપણે એમાં કરવાનું આવ્યું શું આવ્યું? હમ તમે સેજ સમજાવ જાઓ ને અમારા વહુને, અમારા દીકરીને, અમારા દીકરાને, એને આપણે જ સમજી જવાનું. હમ આપણે જ સમજી જવાનું, આપણે જ, આપણે કોઈ જ નથી નડતું, કોઈ જ નહીં. હમ મસ્ત હસતો ચહેરો, સદાય મુખ ઉપર સ્માઇલ, આમ હસતું રહેવાનું, આંખમાં અશ્રુ હોય કે ના પ્રેમના, પ્રેમના શબ્દો ના હોય, પ્રેમના અશ્રુથી વર્ણન થાય. હમ થાય હરખના આંસુ આવી ગયા એમ કે નથી કહેતા ઘણી વાર. તો આપણે બધા માટે એ લાગણી હોવી જ જોઈએ. કેમ પરમાત્મા ગુરુદેવ સદાય બાળકો માટે સરખો જ પ્રેમ આપે ને, તો મારી અંદર તમે છો ને, તો હું કેમ પ્રેમ ના આપી શકું? હમ એ હું હટાય ત્યારે પ્રેમ થશે.
બસ એ હરી કરે, આપણાથી ના થાય. હમ નવાઈને સત્સંગમાં જરા બે શબ્દો હખર બોલેરા, બસ એવું આવે એ બે શબ્દો હખર બોલીતા જોવો, એમને બોલાયરા મીઠા મધુર શબ્દો બોલાય. હે કેન કાગડો ને કોયલ રંગે રૂપે, પણ કેનથી ઓળખાય? વાણીથી હરખાય. આ બધા ગંગામાં બેઠા એના જ બાળકે. હે કેને લક્ષ્મી ચોરી હકાય પણ સરસ્વતીને ચોરાય? હે સરસ્વતી તો સહાય થાય. હમ લક્ષ્મી ચોરી શકશો પણ તમે મસ્ત બોલો, તમારી સરસ્વતી હું ચોરી શકું? ના ચોરાય. એટલે આપણે એવું બનવાનું હોય કે અવિરત મીઠી એની જ વાણી આપણી વાણી છે. હે ઓલા તો મસ્ત બોલે બચપનથી. હે તો આપણું બચપન જ છે, અત્યારે બચપન જ આપણે.